આખી ઘટનામાં એવું છે, 5-6 મહિના થઈ છે કે વધારે થયું થોડું ઘણું. ત્યારે મારે મુલાકાત કરી, એટલે મેં એને કીધું કેટલે પહોંચ્યું કામ? એ કે આપણું કામ પૂરું થઈ ગયું હતું. એ કે ઇમ્પેક્ટ ફીમાં મેળવું છે. એટલે મેં એને આર્કિટેક્ટને સજેસ્ટ કર્યો, મેં કીધું આ વરું છે એને આપી દો તમારા ડોક્યુમેન્ટ બધાય, એટલે એ ઇમ્પેક્ટ ફીમાં મેલાવી દઈએ ફાઇલ. આ મારો રોલ.
કોણ તમને મળવા આવ્યું હતું?
કોની સાથે ચર્ચા?
મને પ્રકાશભાઈ મળવા આવ્યા હતા અને મને વીડી કરીને છે ને એનો ફોન આવ્યો હતો કે મારો ભત્રીજો છે નીતિનભાઈ, એને ઇમ્પેક્ટમાં મેળવું છે, એટલે કે કહી જાઓ. મેં તો
કોની ભલામણથી તમારી પાસે આવ્યા હતા અને કેવી રીતે મુલાકાત થઈ હતી?
વીડી કરીને છે વાણિયા, એની મુલાકાત, એને એ હિસાબે એનો ભત્રીજો હતો.
બીજા કોઈ નેતાની ભલામણ હતી આમાં?
ના, કોઈ જાતની કોઈને આપણે કોઈ જાતની ભલામણ નથી, આપણે કોઈને બીજાને ભલામણ નથી કરી, નહીં કોઈ જાતની ખોટી વાત છે, કોઈ જાતની આપણે કોઈ વહીવટ કર્યો નથી.
એક પૈસાના વહીવટની વાત હાલે છે. તમે શું તમે ભલામણ કરી હતી?
મેં આર્કિટેક્ટને કીધું આમનું કરવાનું છે, એટલે આર્કિટેક્ટને કીધું ભાઈ આ કર, એ મારી ભલામણ, ઇમ્પેક્ટ ફી ભરવાની છે તો ભરાવી વાર.
પણ કેટલા સમયથી ગેરકાયદેસર હતું આ તે તમને કોઈ માહિતી હતી આના બાબતે?
એ કાંઈ ના, એ માહિતી નહોતી.
નહીં નીતિનભાઈ, આટલું બાંધકામ આ જગ્યાએ હતું તો કોર્પોરેટરને કોઈને ખ્યાલ હતો એવું કે આટલું ગેરકાયદેસર રીતે ત્રણ ત્રણ વર્ષથી આ થઈ રહ્યું છે?
તો એ આપણને ખબર નહોતી, અહીંયા વોર્ડના કોર્પોરેટરને ખબર હોય તો આપણને ખબર નથી, ધ્યાનમાં નથી.
તમને એને શું વાત કરી હતી? આપણે કાયદેસર કરવું એવું કઈ વાત?
આપણને એ કે કાયદેસર કરવું છે એ કે, એટલે એ કે મારે ભાડે છે. મેં તો ઇમ્પેક્ટ ફી ભરી વાળો, આપણે એને એ ભલામણ કરી. પ્રકાશ જૈનના સંપર્કમાં આવ્યા ત્યારે જ આવ્યા આપણે એની, આ 6 મહિના પહેલાં, 6 કે 7 મહિના.
એટલે શું એને વાત કરી તમારી હારે?
એ કે મારે આવું છે, એ કે મારે કાયદેસર ગેમ ઝોન છે મારે, એ કે કાયદેસર કરવું. એના કાકાનો અંકલનો ફોન આવ્યો, એટલે મારે એને વાત કરી, એટલે મેં કીધું એ ઓફિસે આવજો, એ રીતે વાત થઈ.
આ ડિમોલેશન કોણે અટકાવ્યું હતું?
ડેમો
તમારા વોર્ડમાં તો આવતું નતું, તો તમને કેમ ભલામણ?
વીડી મારા ભાઈબંધ છે, એટલે એને હિસાબે ભલામણ કરી. ડેમોલેશનનો આપણને કોઈ જાતની ખબર નથી, આપણે કોઈ અધિકારીને કીધું નથી,
એટલે ડિમોલેશન નું આવ્યું
ટાઉન પ્લાનિંગ વિભાગના અધિકારીઓ સાથે કોઈ વાતચીત તમારા બાબતે થઈ?
કોઈ જાતની વાત નહોતી થઈ. આર્કિટેક્ટને કીધું હતું પહેલાં તું ફાઇલ કમ્પ્લીટ કરી લે, પછી આપણે વાત કરશું ક્યાં અટકે, ત્યાં બધું કમ્પ્લીટ હોય ફાઇલ તો થઈ જાય.
એટલે એવું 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 હોય.
નીતિન,
બહુ અમને બહુ દુઃખ લાગ્યું, આ આવું થવું ન જોઈએ. નો આપણે આમાં કાંઈ છે જ નહીં, આપણે ખાલી ભલામણ કરી જ
તમને જો કદાચ તમારું નામ આવ્યું તો
હોય જ નહીં, ક્યાંથી આવે નામ? એ મને કહ્યું.
1.5 લાખ.
આપણે મેં આર્કિટેક્ટને કીધું, મેં કીધું હા આર્કિટેક્ટને કીધું આ લઈ લે આ ફાઇલ અને આ કરવાનું છે આ રીતે, અને એનો પ્લાન મુજબ આપણે હે એનો ડ્રોઈંગ બનાવી નાખી, એટલે ડ્રોઈંગ બની જાય એટલે એ આપણે ફાઇલ મેળ દઈએ. તો એના ડ્રોઈંગ હમણાં 2, 2.5, 3 મહિના પહેલાં મારી પાસે આવ્યા બે પ્રકાશને યુવરાજ, ત્યારે એ કે આવું નથી ઓલો આર્કિટેક્ટ કરતો. એટલે મેં આર્કિટેક્ટને ફોન કર્યો, આર્કિટેક્ટને કીધું હું ક્યાં અટકે? એ કે મને કાંઈક આ ડોક્યુમેન્ટ આપ્યા નથી. તો નીતિભાઈ કેમ કે આપણે ડ્રોઈંગ એ કે બનાવી લીધું છે. મેં તો ઇમ્પેક્ટમાં આવી જાય, કે ઇમ્પેક્ટમાં આવી જાય એ કે ભાઈ કે આ બિનખેતીનો હુકમ જોઈ, રેવટ પ્લાન જોઈ, એ કાંઈ છે નહીં કે. એટલે ઓલાને મેં કીધું ભાઈ તમે એ કાગળિયા પૂરા પાડો પછી આગળ વધે ફાઇલ. એટલે એમાં થર તપાસ એ થઈ ગઈ હતી કાંઈક. ના, એ આર્કિટેક્ટ મને કીધું હતું થર તપાસ થઈ ગઈ.
આર્કિટેક્ટ કોણ છે?
આર્કિટેક્ટ વરુ કરીને છે, વરુ
કોણ?
નામ આપનું?
નીરવ વરુ.
એ ક્યાં ભાઈ બેસે છે?
એની ઓફિસ છે વાણિયાવાડીમાં ગઈ. ભલામણ આપણે કોઈ અધિકારીને હજી કરી નથી, એ હું તમને કહું. હજી આપણે ભલામણ કરી જ, અને રાજકારણી અમે છે, કોર્પોરેટર છે તો આવતો હોય ભલામણ કરતા હોય નાના મોટી, આવી કોઈ બી નહીં.
તમને એવી ખબર હતી કે આ બધું આવી રીતે હાલે છે એમ?
ના, એ નહોતી ખબર આપણને.
તમે ક્યારે એ જગ્યાએ ગયા?
નહીં, એકવાર હમણાં હું હે ને 15 દી પહેલાં અહીંયાથી ગયો હતો, 15-20 દી પહેલાં, એની પહેલાં 15 દી
ઘટના બની પેલા.
શા માટે ગયા હતા તમે? અહીંયા શેના માટે ગયા હતા?
ત્યાં છોકરાઓને વેકેશન હતું ને એટલે લઈને ગયો હતો. મને આર્કિટેક્ટે કીધું, એ કે નોટિસ આપેલી છે. તો મેં કીધું શું થાય? એ કે જૂની છે. એ કે તો મેં કીધું થતું હોય તો કરી દ્યો. આ રીતે વાત હતી.
તમે સરકારનું શું ધ્યાન દોરશો?
હું બાંધકામમાં નહીં, આવાસમાં હો. મેં આવાસમાં મારે જોડવાનું, જેટલા આવાસની અંદર ફાયર બ્રિગેડના સાધનો નથી, આપણી આવાસ છે અમારી હાઉસિંગની, એમાં આપણે એને સૂચન કરવાનું હોય. હવે 7 તારીખ પછી તમે જાણો હો બધા મિત્રોએ, પેસવાળા બધા જાણે છે સાગઠિયા સાહેબે શું કર્યું અને ક્યાં ભલામણ નથી રાખતા, તમને ખબર.
અને અમને નથી ખબર, તમે કહી શકો છો નીતિનભાઈ,
તમને શું ખબર છે?
હા, અમે ભલામણ કરતા હોઈએ અમુક નથી રાખતા,
અમને કદાચ નથી ખબર.
તમને શું ખબર છે?
એવું હોય ત્યાં ના જ પાડી દઈએ, ભાઈ આ નહીં થાય.
કેવું હોય એટલે કેવું હોય?
પલાન વિનાનું હોય, આપણે કમ્પ્લીશનમાં હોય, બંગલાનું લીધું હોય, કોઈક આપણો ભાઈબંધ દોસ્તાર હોય કે ગ્રુપમાં હોય કે અમારો કાર્યકર હોય.
માછડામાં તો એનું ચાલતું હતું બધું.
એટલે એમની સાગઠિયા સાહેબ શું કહેતા હતા?
વહીવટ વગર ના પાડતા હતા.
પૈસા લેતા હતા? શું કહેતા હતા?
હવે એ આર્કિટેક્ટને એની હારે આખી આખી લિંક છે.
હા, શું લિંક છે?
કોર્પોરેટર પદ અધિકારીને કોઈને એમાં કોઈ જાતનું લેવા દેવા ન હોય.
એટલે શું એની લિંક
એટલે ડાયરેક્ટ
લેવા દેવા નથી.
શું હતી?
એની લિંક ડાયરેક્ટ આર્કિટેક્ટ હારે જ હોય, કોઈ બી આર્કિટેક્ટ હોય એની હારે એનું સેટિંગ હોય છે.
ટૂંકમાં વહીવટ ડાયરેક્ટ આર્કિટેક્ટ
વહીવટ, હા, વહીવટ જ એ આર્કિટેક્ટ કરે, વહીવટ જ આર્કિટેક્ટ કરે એનો.
ભાઈ બોલવા તો દે ને, શું લિંક હતી?
કોઈ બી આપણે મકાન બનાવવું તો મારે કમ્પ્લીશન લેવું, હાવ કમ્પ્લીટ હોય તો એ હોય
નીતિનભાઈ, આખું
અલા નીતિનભાઈ, શું
એ આર્કિટેક્ટ થાય. આ તો આર્કિટેક્ટ આ અધિકારી રહ્યો સાગઠિયા સાહેબ, એ તો વર્ષો જૂના છે. આ રબર કોર્પોરેશનમાં મને સાંભળે, હું જાહેર જીવનમાં આવ્યો 2010થી, એની
નીતિનભાઈ તમે
બોલવા તો દે.
સાગઠિયા સાહેબને બધાને એને ખબર જ છે, આર્કિટેક્ટનેથી માંડીને એનું હોય જ્યાં લગી સેટિંગ હોય એ રીતે એનો થતું હોય.
એટલે કરતા
એ કરતા જ હોય ને. આપણે પ્લાન મેળવો હોય તોય આપણે મારે પોતાને મેં પ્લાન મેળવો હોય તો જોઈએ, મેં દીધા નથી, બસ એ હે આર્કિટેક્ટ બધા કે આવું હોય, આટલો
દીધા તમે ક્યારે
આખી ચેનલ કઈ રીતે કામ કરે છે?
ખર્ચો થાય, એ ચેનલ હોય એની. એટલે આર્કિટેક્ટ આરે ચેનલ હોય મેરે અધિકારી, હા, તો જ
દેવા પડે?
કેટલા કેટલા લે?
એની ફાઇલ
કઈ સારું
2000 3000 જેવું, પછી શેડ ને એવું મકાન ને એવું હોય, એમાં ફાઇલનું પ્લાન પાસ કરાવવો હોય તો એ રીતે હોય. એમાં
ને કાયદેસર હોય તો દેવા પડે કે એમાં નહીં?
કાયદેસર હોય તો એમાં કાંઈક તો આપણી ભૂલ હોય જ. એ ઇંચની ક્યાંક ક્યાંક આડાઅવળું આપણે મકાન બનાવતા હોય, થોડું ઘણું ગમે ત્યાં હોય મિસ્ટેક. હા, તો જવાનું. આ તને કેમ તમે, હું ગામડે હતો, મારા બૂટ જોઈ લ્યો, ગામડે હતો, ત્યાં વાડીએ હતો, તોય આવી ગયો.
ટૂંકમાં ટાઉન પ્લાનિંગ નહીં નીતિનભાઈ, જે અનુભવ હોય,
એમાં આપણે અહીંયા મિત્ર, તમને બધાય મિત્રોને ખબર છે, અહીંયા મારી જેમ જ તમે હો, તમે જાહેર જીવન કહેવાય ચોથું જાગીર, બરાબર.
પણ અમારે તો એવા કામ હોય
એટલે બધાને મિત્રોને ખબર છે. તમે મારા મોઢે હું કામ બોલાવો બાપા?
નહીં, પણ તમે જવાબદાર વ્યક્તિ છો તો તમે કહી શકો શું હકીકત છે લોકો.
હકીકત એમાં એવું હોય, નાના મોટું હોય ભૂલ, એટલે થોડું ઘણું હાલતું હોય એમ થઈ. અને આટલો ટાઈમ હાલતું હતું એવું તો નથી.
અન્ય કોઈની સંડોવણી લાગે છે?
હા,
આમની સાથે અન્ય કોઈની સંડોવણી હોય એવું?
હવે તો આમાં તપાસ કરે ને પછી નીકળે તો વાત અલગ છે.